આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે વોર્ડ નંબર તેરમાં આવેલ ત્રણમાં આવેલ જે આવાસ યોજનાના જે પાણી વેરો વધી અને ટેક્સ વેરો જે ભરવાનો બાકી હતો એટલે નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. કોઈ પણ માળખાકીય સુવિધા જ્યારે જરૂરિયાતમંદ પરિવારોને કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કે મહાનગરપાલિકા આવાસો આપતી હોય, જરૂરિયાત મુજબ ગરીબ પરિવારોને આવાસો આપતી હોય, આવાસો છે એ બહુ સારી સારી એરિયાની અંદર એક ટોકન દરે અમે લોકો આવાસ આપતા હોઈએ છીએ. પરંતુ સરકારના નિયમ મુજબ પાણી વેરો અને હાઉસ ટેક્સ વેરો તો ભરવાનો બધાને થતો હોય છે, સરકારી કચેરીઓને પણ ભરવાનો થતો હોય છે. પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું છે અમને વિષય કે જે જરૂરિયાતમંદ પરિવારોના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે, તો હું ખાતરી આપું છું કે એમને મુદત પણ આપવામાં આવશે અને અમે પાછા નળ કનેક્શન એના ચાલુ કરીએ છીએ. તમારા તમારા માધ્યમથી સૌને જણાવવા માંગુ છું કે કોઈ પણ સિટીઝનને જ્યારે વર્ષ જ્યારે પૂરું થતું હોય ત્યારે વોર્ડ ઓફિસરે વોર્ડ ઓફિસે જઈ અને બિલ ભરવાનું હોય છે. બિલ ક્યારેય કોઈ કોઈને બિલ ક્યારેય ઘરે નથી આવતા. વર્ષોથી મહાનગરપાલિકામાં એ પ્રથા બંધ થઈ ગઈ છે. રાજકોટની સમગ્ર દેશની અંદર આ વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણે ટેક્સ ભરવો જોઈએ. આપણને ઇન્કમ ટેક્સનું બિલ આવતું નથી, તેમ છતાં આપણે લોકો ભરીએ છીએ. એવી જ રીતે ટેક્સ આપણે ભરવા જવો પડે, પણ જરૂરિયાતમંદ અને નાના પરિવારો છે એટલે હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે હાલ પૂરતો એને પાણીનું કનેક્શન પાછું ચાલુ કરાવી દઈશું, પણ જે કાંઈ ભરવાપાત્ર રકમ છે એ તો એને ભરવી જ પડે.
અમે રેલનગરમાં ભગીની ટાઉનશીપ છે જે એની અંદર રહીએ છીએ. ત્રણસો ને દસ મકાન અમને છે એની અંદર આ સરકારે બનાવેલા, એમાંથી અમે એકસો પચાસ મકાનની ફાળવણી છે. પાંચ વર્ષથી આ અમને જે મકાન વેરો આપે છે એની હારોહાર અમને નળ વેરો સુકામનો આપ્યો. અમને ત્રણ દિવસ પહેલાં ખાલી એક કાગળ આપી ગયા છે અને બે દિવસથી અમારું નળ કનેક્શન આ લોકો કાપી ગયા છે. અમારી પાસે અત્યારે પીવાનું પાણી નથી, અમારી હાલત બહુ ખરાબ છે, અમારી આજુબાજુમાં કોઈ પાણીની વ્યવસ્થા નથી. મોદી સરકાર ખાવા માટે અનાજ અને પીવા માટે પાણી અને ગરીબ માણસોની આવાસ યોજના બનાવે છે, તો અમને અઠ્યાવીસ લાખ હજાર રૂપિયા અને પાંત્રીસ હજાર એનો વેરો આપ્યો છે અને પાંચ વર્ષનો વેરો અમને સુકામ ભેગો આપ્યો છે એ લોકોએ. અમારી એક જ માંગ છે કે અમને આ વેરો માફ થાય, ચક્રવર્તી વ્યાજ છે એ માફ થાય અને અમને આની અંદર ન્યાય મળવો જોઈએ. અને અમારી ટાઉનશીપમાં જ્યારે પણ કાંઈ પણ પ્રોબ્લેમ હોય રજૂઆત કરવા જઈએ છીએ, અંદર જવા નથી દેતા, અમને કોઈ સાંભળવાવાળું નથી. અમે ગરીબ માણસ છીએ એટલે આવાસ યોજનામાં રહીએ છીએ. આટલો વેરો ભરી શકીએ એમ હોય તો અમે ગમે ત્યાં કરોડોના ફ્લેટમાં રહી શકીએ એમ છીએ. તો અમારી એક જ માંગ છે, મોદી સરકાર સુધી આ વાત પહોંચવી પડે કે જ્યારે ટાઉનશીપ બનાવો ત્યારે પહેલાં રોડ રસ્તા પાણીની વ્યવસ્થા કરજો અને વ્યવસ્થિત રીતે તમે મકાન વેરો જેવી રીતે વરસ વરસનો લ્યો છો તો એવી રીતે નળ વેરો પણ હર વર્ષે એની હારે આપો. અને ત્રણસો ફ્લેટનો અમે એકસો પચાસ જણા સુકામ નળ વેરો ભરીએ. અત્યારે નળ વેરો અત્યારે અઠ્યાવીસ લાખ ને પાંત્રીસ હજાર છે, જે પાંચ વર્ષનો ભેગો આપ્યો છે. પાંચ વર્ષનો ભેગો આપીને ચક્રવર્તી વ્યાજ આપ્યું છે. આ વસ્તુ બીજી એક પણ ટાઉનશીપમાં નથી, અમારી ટાઉનશીપને આપેલું છે. તો અમને આનો ન્યાય જોઈએ છીએ.
અગાઉ
અગાઉ એકેય નોટિસ
એક કોઈ એટલે એક કોઈ નહીં, ખાલી કાગળ જ આપેલા છે એમનામ ત્રણ અને ત્રણ દિવસ પહેલા આપ્યા છે અને બે દિવસથી નળ કનેક્શન ટોટલી કાપી ગયા છે. પીવાનું પાણી છે નહીં. અત્યારે વીસ રૂપિયાનો કેરબો લ્યો છો, ઘરમાં સાત સભ્ય છે, પીવાનું પાણી કરે, રસોઈ બનાવે કે નાવા ધોવાનું કે શું કાર્ય કરે? આમાં બધા ગરીબ માણસો છે, રોજી રોટી રોજ સવારે ઉઠીને રાતે ઘરે આવે, રોજ કમાવા વાળા છે. એવી રીતે એકસો પચાસ જણા જ ફ્લેટમાં રહે છે અને ત્રણસો ને દસ ફ્લેટનો અમને વેરો આપ્યો છે અને પાંચ વર્ષનો વેરો ભેગો શું કામ આપ્યો અને ચક્રવર્તી વ્યાજ ચડાવીને શું કામ આપ્યો? અમારી એક જ માંગ છે, અમને વેરો માફ કરો આમાંથી અને અમને ન્યાય આપો. પાણી નહીં આપે, નળ કનેક્શન ચાલુ નહીં કરે ત્યાં સુધી અમે અહીંથી નહીં જઈએ. અમારી એક જ માંગ છે.